સુરેન્દ્રનગરને પૂરગ્રસ્ત જાહેર કરવા કોંગ્રેસની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરીનો નો ઘેરાવ સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોને વરસાદના પગલે થયું છે વ્યાપક નુકસાન સરકાર દ્વારા સર્વેના માત્ર નાટક કરવામાં આવતા હોવાનો કોંગ્રેસનો નો આક્ષેપ સર્વે કર્યા વગર પેકેજ જાહેર કરવાની માંગ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના તલ કપાસ મગફળી જેવા પાકોને નુકસાન ખેડૂતોના ખેતરોમાં હજુ પણ ભરાયેલા છે પાણી ટૂંક સમયમાં ખેડૂત પાક નુકસાન અંગેનું પેકેજ જાહેર નહીં કરવામાં આવે તો કોંગ્રેસ નોંધાવશે के विरोध सारी સુધી કોઈ રીતે પતે એમ નથી જો ન્યાયિક રીતે કરવા ચાહિત તો કેમ કે એક ગ્રામ સેવક પાસે કમસે કમ 10 થી 12 ગામ છે 18 અમુક જગ્યાએ 18 અમુક જગ્યાએ 15 20 20 સુધી મારું નામ પટેલ અશોક કુમાર ગણપતભાઈ અને આ વરસાદથી ખેતરોમાં એટલા બધા પાણી ભરાઈ રહેલા કે આજ સુધી અમે કોઈ જોયા નથી ત્યારબાદ અમને તરત જ વરસાદના પાણીના નિકાલ માટે અમે વ્યવસ્થા કરેલી અને સરકાર ને અમારા સ્થાનિક ધારાસભ્ય બીજા અન્ય આગેવાનો જે તે લોકોએ વિસ્તારના ખેડૂતોને વળતર ચૂકવવા માટે સરકારને પત્ર લખેલા ત્યારબાદ અમુક દિવસ પછી સર્વે કરવા માટે ગ્રામ સેવકોની ટીમ આવેલી પણ ગ્રામ સેવકો એવી રીતે સર્વે કરતા હતા કે જે ખેતરમાં પાણી ભરાયેલું હોય અને પાક પણ ઉભો હોય તો એવું કહેતા હતા કે પાક જીવે છે ત્યારે ગ્રામ સેવકોને સવાલ કરેલા કે ભાઈ તમે તેત્રી ટકા નુકસાનનું સર્વે કરવા આવ્યા છો કે સો ટકા નુકસાન ત્યારે એમને જણાવ્યું કે તેત્રી ટકા નુકસાન પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ લોકો સર્વે કરવાના નામે ખેડૂતોને સાથે છેતરબી કરતા એવું લાગે ત્યારબાદ સર્વે કરવા આવનાર ટીમ આજે લગભગ દસ દિવસ થઈ ગયા અમારા ગામમાં સર્વે છતાં પણ સરકાર શ્રી દ્વારા કોઈ પણ જગ્યાએ કહેવામાં આવ્યું નથી કે તમને વળતર દેવામાં આવશે ત્યારે આજે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નવસાદભાઈ દ્વારા ખેડૂતોને આહવાન કરી અને આજે ખેડૂતોને બોલાવીને કલેક્ટર શ્રી દ્વારા મુખ્યમંત્રીને વાત પહોંચાડવામાં આવનાર છે કે ભાઈ બને એટલી વહેલી તકે ખેડૂતોને જે નુકસાન થયું એનું વળતર આપવામાં આવે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ભયંકર ને ભારે અતિવૃષ્ટિનો વરસાદ થયો છે એના કારણે ખેડૂતોના ખેતરની અંદર દસ દસ પંદર પંદર દિવસથી પાણી ભરેલા છે અને જયારે પાક લડવાનો સમય આવતો એ જ સમયે ઉપરથી કુદરતની જે પ્રકટ થયો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવા માટે આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં આવ્યા હતા આજે માન્ય શ્રીનો પણ જન્મ દિવસ છે ત્યારે અમે અપેક્ષા રાખી છે કે જયારે ઝાલાવાડના ખેડૂતો આજે માન્ય વડાપ્રધાનશ્રી પાસે પણ અપેક્ષા રાખી છે કે આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરી અને સાચા અર્થમાં ખેડૂતોની વાર આવે અન્યથા જે પ્રકારે સમગ્ર દેશની અત્યારે સ્પષ્ટ જાકારો મળી રહ્યો છે એ જ પ્રકારે જો તકે સુરેન્દ્રનગર જિલ્લાને એ પૂરગ્રસ્ત જાહેર કરીને તમામે તમામ ખેડૂતોને એસડીઆરએફ ના નિયમો પ્રમાણેની સહાય ચૂકવામાં આવે એવી આજે અમે માંગ સર્વે સર્વેની કામગીરી સાવ કહી શકાય ને કે ખેડૂતોની છેતરપિંડી સમાન છે મજાક સમાન છે કોઈ સંજોગોમાં આ સર્વે દિવાળી પહેલા પતિ શકે એમ નથી અને એના કારણે કોઈ ખેડૂતોને કોઈ જ લાભ થશે જાહેર કરવો જોઈએ તમામ ખેડૂતોને લાભ આપવો આજ રોજ જે પંદર થી વીસ દિવસ પહેલા મોટી માત્રામાં વરસાદ આવેલો હતો એના કારણે જિલ્લાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે પાકોને કપાસ તુવેર રેડંડા મગફળી જેવા પાકોને નુકસાન થયેલું છે જે બાબતે આજે ખેડૂતો દ્વારા અત્રે ને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું અત્રે દ્વારા જિલ્લામાં લગભગ ચોરાણું જેટલી ટીમો દ્વારા અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે અને એ સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ ખેડૂતોને નુકસાની અંગેના વળતર ચૂકવવાની કામગીરી કરવામાં આવશે જી સાહેબ જો ખેડૂતોનો એવો પણ આક્ષેપ છે કે જે ચોરાણું ટીમ જ છે તો આખા જિલ્લાની અંદર કઈ રીતે સર્વે કરી શકશે ખેતર ઉપર જશે કે કાગળ ઉપર કરશે અત્યારે જે ચોરાણું ટીમો છે એ ખેતરે ખેતરે જઈને કામગીરી કરે છે જરૂર પડીએ આપણે તલાટીની મદદ લઈને વધારાની ટીમોની ફોર્મ્યુલેશન કરીને જે સર્વેની કામગીરી છે વહેલી તકે પૂરી થાય એ પ્રકારે આયોજન કરવામાં આવશે સર્વેમાં કેવા પાકોને નુકસાન છે વધુ પડતું અને કેટલા હેક્ટરમાં છે અત્યારે હાલ તો પ્રાથમિક રીતે કપાસ તુવેર એરંડા જેવા પાકોને વધુ નુકસાન થયેલું છે અને હેક્ટર પ્રમાણે હજી સર્વેની કામગીરી ચાલુ છે એ સર્વેનો રિપોર્ટ આવ્યા બાદ વધુ માહિતી મળી શકશે કેટલી ચુકવણી કરવામાં આવશે સરકારનો શું નિયમ છે કેટલા હેક્ટર કેટલા રૂપિયા આવશે ભાઈ ઓકે ઓકે